તો મિત્રો, આપણે કંઈક ડુંગળી મુંગળી મોળી નાખી છે અને આ થાળીમાં અંધું લઈ લીધું છે. આ મિત્રો, સરસ મજાનું પાણી નીકળી ગયું. તો આજે મિત્રો, આખી વીડિયો આપણે બનાવવાનું છે. આપણે બનાવવાનું છે કંઈક નવી રેસીપી. રેસીપીનું નામ પછી તમને કે, પહેલાં રેસીપી તમે જોઈ લે. તો મિત્રો, આમાં કંઈક મેં કીધી દીધા છે આપણે શેણા બાફવા માટે. બાફવાનો ગેસ પણ ચાલુ કરી દીધો છે, તમને દેખાય નહીં? આ દેખાય ના દેખાતો હશે તમને, ગેસ ચાલુ છે. અને આ શેણા મેં બફાઈ થાય પછી તમને દેખાડું કે કઈ રેસીપી છે. તો મિત્રો, શેણા બેણા કંઈક બફાઈ ગયા છે ને હવે આમ જુઓ, શેણાનો રંગ કેવો થઈ ગયો. મિત્રો, એ શેણાનો રંગ થોડો છે, એ શેણાના ફોફાનો રંગ છે.
અચ્છા.
તો હવે મિત્રો, એ પાણી કંઈ ખવાય બવાય નહીં, એટલે આમાં નાખી દેવાનું છે. મિત્રો, ઢાંકવું પડે, નકર છે ને શેણાય વિયા જાય પાછા એને ભેગા. આ મિત્રો, સરસ મજાનું પાણી નીકળી ગયું. તો મિત્રો, હવે આપણે કઈ શેણામાંથી પાણી કાઢી નાખ્યું છે. સરસ મજાનું પાણી કાઢી નાખ્યું. હવે આપણે એને આ શેણા છે એને અહીંયા રાખીને બે ત્રણને આગા આગા રાખવા પડે, નકર પછી કોનો થાય. હવે એના વાટકા દ્વારા છે ને આવી રીતે શેપી નાખવાના. મિત્રો, આપણે ગ્લાસ ને એવું લાવ્યો પણ એમાં કઈ મેળ એવો નહીં, એટલે આપણે હવે લઈ આવ્યા છીએ પૂરીઓનું મશીન જોવાનું. આપણે એના આમાં એના મેકીને જોઈએ છીએ હવે કેવું થાય. થાય તો સારું મિત્રો, તમે જોઈ લેજો. હા, જો મિત્રો, ચણા શાક તૈયાર થઈ ગયો આપણો. મસ્તીના વેપાઈ જાય છે મિત્રો આ, જુઓ તમે. તો મિત્રો, આપણો ગેસ પણ ચાલુ થઈ ગયો ને હવે આપણે આ તેલને ગેસ ઉપર મેકી દેવાનું છે અને ગરમ થવા દેવાનું છે તેલને. તો મિત્રો, કંઈક તેલ બેલ આવી ગયું. હવે આપણે તેમાં નાખવાના છે આપણે કરેલા કહેવાય શેણા ભાંગેલા છે તે. તો મિત્રો, આપણે કોઈ દી બનાવ્યું નહીં, એટલે આ પહેલી વાર બનાવીએ છીએ. તો કંઈક તમને આવડતું હોય તો કંઈક કોમેન્ટમાં કહેજો. આમ આપણે પહેલી વાર બનાવી રહ્યા છીએ, કેવા થાય કોને ખબર, મળી બનાવીને. તો મિત્રો, હવે આ સડી ગયું પછી આપણે નાખશું નમક થોડુંક એવું.
બહુ નહીં નાખી, નકર ખારા થઈ જાય. હવે નાખશું થોડીક એવી હળદર. મિત્રો, હળદર ગરમ હોય તે આમ જો સમસી કેવી થઈ જાય. એટલે નાખી દઈએ આપણે હળદર, કેમ કે થોડાક પીળા છે, બહુ નહીં નાખી. હવે થોડુંક નાખી દઈએ મરચું આપણે. તો મિત્રો, હવે નાખી દઈએ આપણે મરચું. તો મિત્રો, હવે આપણે એને મિક્સ કરી દઈએ. સરસ મજાનું મિક્સ કરી છે. તો મિત્રો, આપણે કંઈક ડુંગળી મુંગળી મોળી નાખી છે ને આ થાળીમાં ઊંધું લઈ લીધું છે. જો તમે, મસ્ત મજાનું ઊંધું છે.